આ ખરેખર યુગ હારો છે પણ આ બરોબર આપણે ટાઈમે આવ્યા અત્યારે જે વર્તમાન કારણ કે આપણે લાઈટો વગર નહીં ખોરડા જોયા છે ને એસી વાળા બંગલા જોયા બે યુગ જોવાનું ત્રી વર્ષ પેલા કોઈને ખબર હતી મોબાઈલના બટકામાં વાતો કરીશું આપણે એને બદલે મોઢામાં દાંત નથી ઈ ડોઈશું મોબાઈલમાં વાતો કરે તાર દાદા હું કરાય દાદો ઓકે ઈબ કે સીડ્યો ડો ખરેખર આમ જવા પ્લીઝ ઓલો બોદડીઓ બોલે પ્લીઝ પાણ કોરું હતું પાણીમાં નાખીએ એટલે લઈ લો છે પાણીમાં નાખી એટલે તાલપત્રી જેવા કપડા થઈ જતા અને અમુક તો જો કે પહેર્યા પછી ફાટ્યા સિવાય કાઢતા નતા આપણે સોહા હોતા

સાહેબ ની ખાસ ફરમાય છે લોકો અત્યારે અધિક માસ આવે ને એટલે જો આ ડોશ્યુ માં બધા એમ હપ છે બાયુ માં હપ છે ને આપણે પુરુષ માં હપ નથી આપણે શંકર ના દેવળે ગયા હોય તે આડિયું કાપતા હોય ઓલા મારા જે કોક ને વેલા બોલાવે તો હા એને લઈ લે અંદર આ બાણું માં બાણું માં જ્યારે અધિક માસ હતો ત્યારે વર્લ્ડ કપ ને અધિક માસ બે ભેગું થઈ ગયું ખાસ સુરાસમા સાહેબ ની ફરમાય છે તો બાણું કઈ બરોબર ટીવી ને એવું નહીં ગામડા જોકે પડદામાં ટીવી માં હોય એવું એવું કઈ બનતું હોય જો હકીકત મરી તો આપણે કેટલા વિલન જો ફિલ્મે ફિલ્મે નવા જો રામાનંદ સાગર ની જે નવી સિરિયલ જયારે જે તે સમય બની આપણે રામાયણ એ હું રાવણ નું યુદ્ધ જોવા ગયો હોય શૂટિંગ તો એમાં રાક્ષસો મહિંદ્રા બાજતા હાસો હાસ થોડા બાદતા હોય એ ચારે જે બનતું હોય ત્યારે જે વાતો થતી હોય એ ડબિંગ માં હોય ડબિંગમાં હોય એ હકીકતમાં માં ન હોય એ ચારે જે લડતા હોય ત્યારે વાતો કરો સાંભળો તમને એમ છે કે આ હા કે હા હા લડતા હોય કે તમે કેજા ભાઈ છો તમે શેર ભાઈ શેર શેર માં તા બધા શેર શેર બે વાંદ છે ને બે રાખસ છે પગાર શું છે તા ગમણા ડોઠો ડોઠો રૂપિયા નકી કરે ને વધારે આલ છે 200 200 કર નાખવાના જમવાનો ક્યાં છે તા જનરલ રસોડે હુવાન ઓલા ગાડલે તારી પાસે કઈ માણક આવો પડ્યો તો કાઈ મારી પાસે ન પડ્યો તો હું ધડ્યા હું ગબસીન પાડી દે પણ આ માવડિયું છે એ એ તો હકીકત ને બરોબર અધિક માસ હાલે ને એમાં વર્લ્ડ કપ હાલતો હતો ગામડામાં ક્યાંક ક્યાંક ઓલી ડીસુ એમાં પાનના ગલ્લાવાળા પાન ત્યાં બરોબર મેચ આવે ટીવીમાં અને બધા છોકરા ટોળા વળી વળીને જોતા હતા ને એક દોસીમાં ઊભા રહી જાય મારો રોયા હું જોતાય છે માડીને લેર છોડી ઈ જોવા ઊભા રહી ગયા તેને જો માર રોયા કેવા ધોકેન ધોકે રમે હવે ઓલી ભાઈઓ બીજી પહોંચી ગયો નદીએ ત્યાં જઈને કીર્તન ગાઈ લીધા પૂજા કરી લીધી હવે જે માળીને વાર્તા કહેવાની ઈ માડી ન્યા ખોટકાઈ ગયા બે બાઈને મોકલ્યું કે જાવે ને જટ એટલે વાર્તા કે એટલે ફરાળ પે થાય ફરાળ તો ફરાળ છે છોકરા ફરાળ કરતા ડોશીન જોઈ જાય ને તો ડોશીન પૂછે તમારે 11 ની પાછી કેદી આવે તો કેમ તક આ વખતે અમારે જ આવી તમે જે ફરાળ ઉપર જે ત્રાટકો છો એ માડીને બોલાય કે હાલો માડી તમારે વાર્તા કે અર મારે હાવ ભૂલે જ હાલો હાલો કરીને માડી આવ્યા

અને સાહેબ જો તમે અને આ પુરુષે ધૂણે ને ઘણા પુરુષે ધૂણે ખમા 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 તો વધી વધી ને કુટુંબ પગે લાગે પણ જો કોઈ બાય ધૂણતી ને તાખી શેરી પગે લાગવા આવે આખું ગામ કે તો હે માં હે માં પણ મુજાય કોણ એનો ઈ ઈ બેસાડો કેમ કે એ ઈ તો હતા વાળી ના મોલી કરે સોમશોક બનીને ઊભો હોય એ લાઈન માં પગે લાગો ને ભાઈ હાલે રાખો ને ભાઈ એ ભાઈ આખેલી પગે લાગલે ભાઈ

પછી ખબર પડે કે આને આજ બે વાર પાણી દેખાતું હતું કારણ કે પાણી પી ગયો હતો હા બધું સોલી નાખ્યું હમણાં સારું છું અમારા પ્રસંગ કરતા એની ચિંતા હતી કે એનું મોઢું સારું થઈ જાય તો સારું પણ થઈ ગયું ભગવાન લાજ રાખી દીધી એટલે એ ચાર મિત્રો આવ્યા ને એ પગે લાગ્યા ને પછી ઓલો આખો ઉભો તો ન્યા ગયા ન્યા કીધું કે હવે ગામ પગે લાગેલું તો હવે પાણી પાઈ દે ને ટાટો પાડો પૂરું કરો હવે બોલો કે માનવી જોવે ને કે ભાઈ માને ન માને પણ પૂરું કરાય ગામ ધૂણી ધૂણી તારા ઘરના ધૂણે ગામ પગે લાગે ને આ ધૂણી ધૂણી ડોહી વાળી દુઃખ છે દવાખાને તારી માન તાર લઈ જાવી દો બોલો કે મારું નથી માનતી ભલા મને તમે જાવ ને કે પણ કે ના મારે ન કહેવાય મારે રોજ રહેવું અહીંયા તમે મિત્ર કે દી કાયમ આવો જાવ જાઓ તમે કે તો સારે ગયા સારે કીધું માં હા હું કરી આખું ગામ પગે લાગી લીધું હવે કોઈ બાકી નથી કોઈ બાકી નથી કીધું અત્યારે સીડ્યો હજી એક જડા બાકી છે મારી નવે ખંડમાં નજીરો ફર્યા ઓલો બાકી એમ પાછા ઓલા ચારે જ્યાં કીધું બોલાને કે પગે લાગી લેને એટલે પૂરું થાય તારું કે દો એ બોલો કે હું કે ભાઈ લાગી લેવાય લાગી લેને આમ થુંય કોઈ ઘીરે નો એકલો હોય ચારે લાગીને લાગેલ ભાઈડો થઈ જગડી ને હબ હવજ થઈ જાય મારો બાપ લો હે હવે એમ કે બોલો આયો આયુ આયુ પગે લાગવા લાંબો હાથ કર્યો હન વાતાર વૈજ્યો આયો આ શરણે માગ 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 બોલો કે સુધા છેડા દેને એટલે ભૂલ થાય

કેવડી કરુણા એ ઊભી થઈ છે અને એ સમયમાં દેવાજ બદર ને ન કહેવાના વેણે કોઈએ નહીં કીધા કારણ કે ત્રણ જ વ્યક્તિ જાણતી હતી કે આવું નવઘણ નથી ઉગો છે તો જ્યાં સુધી નવઘણ ગાદીએ નહીં બેઠો હોય ત્યાં સુધી આ ખોરડાએ હું હું નહીં આવ્યું હોય અને એની વચ્ચે રહીને ઇતિહાસને જેણે ડાગ ન લાગવા દીધો હોય

બે એક દુકાને દુકાનદાર લવ મેરેજ મગર મચ્છર ખરેખર મેલેરિયા કરે પણ આને લવેરિયા

કાલ મારો દીકરો હિલોળા કરતો હતો જયારે કડબ ના ભૂલા બળે બોલો તાવળે બીજો પડખ્યો ને કોણી મારે માણા હારો હતો હારો હું તારા બાપનો કપાળ હતો બુસ મારું હતો મારો દીકરો આ તો બાપ દાદા ની સરમે આવવું પડે આ ટાઈપ નો કોણ આપડવા આવતો હતો અરે કે હોય બિશાડો હારો માણા આવે હારો બે ને એમને ખબર છે બધે ફાળા લખાવ્યા પછી દીધા ન ક્યાંય અરે કે હોય બિશાનો કાલ મારી વાડી આવ્યો તો કે હવે આવે જ કે અને હવે આવે તો તું વાડ્યું ઠેક્યો ન જા તા ઓલી બીડી દોરે આવી ગયો ઓલો બળતો હોય એની માથે બીડી નાખે કે અરે હા આપણે બીડી ઘોડે બળી જાવું બીડી તો તારી માં દોરો લઈને જાહે આહે ગોડા તારે હું લઈને જાવું ભલા મના એ આપણે ટીકાય કરી લેવું પણ બેનો ટીકા ન કરી છેલી ક્વોલિટીનો માણસ ગુજરી ગયો છે તો બેનો એને એમ ઉજળો મૃત્યુને માન આપશે એવા ઘરી ઘરીને પાયા છે કેવા હારા કા બેન તો બીજી હું કે નીતિવાળા બેન નીતિ નીતિ એના બાપની બેન આખી જિંદગી બિચારા તીન પતિ રીમા પણ પાનું સોર્યું નહીં હો લે પાના ને નીતિ હું લેના દે ના કયો તાવળી બીજી ભાઈ હું કે એમ તો એક ફૂલ હતું પણ આપણે આમાં કેવું ટકર ટકર જોતા કા

ખરેખરો શરૂ કર્યો કે બેન ભગવાનની મરજી બાપા તારે વળી પાંચ અખ વરણનો ઘર સંસાર થા તો ઓલી કીડી રોઈ રોઈને ઢીગલો થઈ ગઈ મારા ભાગ ભૂટ્યા બે કે હૈશે બાપા હૈશે કાલ છોકરો મોટો થઈ જાય ગળપણની લાકડી બાપા દીકરો તો છે તમારે એક દોઢ અખ વરળનો તમારી દોઢ વરણનો દીકરો છે પછી વલીને જો કે હવે ખરખરો પૂછાય એટલે ધીમેક દીન પૂછ્યું કે મચ્છર ભાઈ કે બીમાર હતા બે કેમ કરતા અમારા ભાઈ ગુજરી ગયા કે એ બીમાર શું હોય એ કઈક ને શિકન ગુનિયા કરાવી ગયો કોક ને ટાઢિયા તાવ દેતો ગયો કોક ને મેલેરિયા દેતો ગયો કોક ને ડેન્ગ્યુ દેતો ગયો તક બીમાર ન તક બિલકુલ નહીં તક તો ગુજરી કેમ કરતા ગયા તક મારે ને મારે ભૂલથી ઓલ આઉટ ની સ્વિચ દબાઈ ગઈ તીએ કે ને તે ઉલાડ્યો આને હા જેમ જેમ આપણી પાસે ભણતર આવ્યું ભલે આપણો વિકાસ થયો છે પણ પ્રેમ ની અંદર કાપ મુકાતો જાય છે

એમ આપણા બુઠીયા ભૂલે જ નહીં ભલે ગમે એમ વાત કાલ હવે વેરાવળ ના ડેપો માં ઊભા ભલે બોડ વાસતા નો આવડતો હોય પણ આપણા બુઢિયાઓને બોડ વાસવા ન પડે બસ જોઈને કહી દે કે આપડા જ રૂટની છે જો બાવળ ઘાણેલા લીટા એ આપડા રૂટે જ હાલતી હોય જો કોઈ ભણેલા ને પૂછે તો કડે સડા

કાય કા હોંડા લઈને જાતો તો હેલ્મેટ નહીં ટ્રાફિક વાળા ઉભેલા ને કીધું કે આય હેલ્મેટ કેમ નથી ઈ કે સાહેબ મગનબેટ ને હેલ્મેટ નો હોય અરે કે ઉભી રાખ ઈ કે સાહેબ કહી દેજો બ્રેક કે નથી હાન સાહેબનો મગજ ગયો કે આલા બ્રેક વગીનો પાછો ટલા મારે સાહેબ આડા ઉપર જાય ને ઓલે બે પગ વિશ માં જીકી દીધી પાછો સાહેબને ને કે હેન્ડલ પકડી લો હેન્ડલ પકડી લો ખડી ગયો ને મને બોલી લેવા ગયો ને

આપણી પાસે ઘણા કાગળિયા પીડ્યા માં લાયસન ક્યુ આપને ખબર ન હોય અરે ગાંડા આવડો ફોટો હોય આવડો એમ કયો નહી સાહેબ ફોટો આવડો હોય એમ કયો ને સીધી ડીકી ખોલીને ને આભલું આફલું કાઢ્યું સાહેબ ને ક્યાં સાહેબ જોઈને કે સ્ટાફનો માણસો બોલતો નથી જવા દે અભણ કોઈ થી ખાય સડે

મન કે તમારી બહુ સીડી છોકરો જોવે છે કારણ કે અમારે કોઈ વેલ્યુ છે નહીં ત્રી ત્રી રૂપિયા માયો આ રેકડી મળે હમણાં તો શિવરાત્રી ના મેળા મોલો કેતો તો કે બે કીર્તિદાન ની જોતો એક માયો ફ્રી મેં કીધું અહીંયા ભાઈ હાવ હાવ કાં કાઢી નાખો હાવ છોકરો તમે કેદુ ને મળવું છું મેં શું મળી લીધો ને છોકરો મને કે મારે ભાઈ મળવો છો મારે તમને પ્રશ્ન પૂછો હું પૂછ મને કે કહેવો ને આવડતો છે કે ન કરતો આવી કાકડા ઘટી પીવા છોકરો મને કે સગનલાલ ની ઘીરે ચોર આવ્યો ચોર આવ્યા ને સગનલાલ જોયું તો સગનલાલ ચોર હામાં દાંત મેળ્યા કાઢે ચોરે તિજુરી ખોલી તોય સગનલાલ દાંત કાઢતા હતા ચોરે તિજુરી માં રૂપિયા ના દાગીના ભર લીધા થેલામાં તોય સગનલાલ દાંત કાઢતા હતા મને કે ચોર વ્યા ગયા તોય સગનલાલ દાંત કાઢતા હતા બોલો મને કે કેમ કાઢતા હશે મેં ગાંડો હોય છે મને કે હાવ ડાયો હું કહું તો સગરલાલ નું ઘર નહીં હોય મને કે એનું જ ઘર મેં કહ્યું સગરલાલ ને નીંદર માં દાંત કાઢવાની ટેવ છે મને કે નહીં જાગતા જ થા મેં કીધું હવે તું કે સગનલાલ હું કામ દાંત કાઢતા થઈ મને નથી આવડતું મને કે તો હું ગામો ગામ તળેલા નાખો મારા દીકરા મને ગગલાવી નાખ્યો ઘડીકમાં હા તળેલા હું ઉપાડા લીધા ગામો ગાય કોઠા હોય આપડે કહે ને બાપ દાદાની ની જીવનમાં દસ ટકા જ ભણતર ની જરૂર પડે નેવું કોઠા ની જરૂર પડે વાઠાહુજ હોય છોકરા ને સાહેબ કીધું કે તાજમેલ ક્યાં આવ્યો કે સાહેબ આપણને ખબર ન હોય તાજમેલ ખબર નથી પેટમાં ન રાખી કાક નાખી સાહેબ

વડીલો એમ કેતા છે કાટિયું આવી ગયું કાટિયું ખાપણની તમામ સામગ્રી હોય ને કાટિયું કહેવાય એમ આ સમાજ બેઠો છે સામે એને કાટિયો વરણ કહેવાનું કારણ એ છે કે એ ધર્મ માટે નીકળી ગયો હોય ને ત્યારે ખાપણી ખંભે મારીને જ નીકળ્યો હોય છે એટલે એને કાટિયાની જરૂર ન પડે એની સાથે હોય છે એટલે એ પ્રત્યે પણ આ જે માથા પીડા ધલડ્યા એ ભાવ હશે આ બાયુ શિરા કરે સતનારાયણની કથા હોય મીઠો શું કામ થાય એમાં ભાવ હોય આમ શીરો હલાવતી હોય ને તારા મરક થતો હોય આંગળાના ના મળી પ્રેમ નીતરતો હોય આજ મારા ઘરે બ્રાહ્મણો આવ્યા મારા ઘરે સંતો આવ્યા મારા બા આવ્યા એ તો આખી લેરખડી સુધી મારા બા આવ્યા મારો ભાઈ આવ્યા મારા ભાભી આવ્યા એ જ થઈને જે લહરકા લાગે ને તવી તવિથાના એમાં હેરો મીઠો થાય અરે કીર્તન ગાતી જાતી હોય ને અરે કીર્તન કૃષ્ણ નું કીર્તન ગવાતું જાતું હોય ભાઈ ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે ગાયવા માતા જશોદા કુંવર કાન ઘેરે પાતાળ જઈને નાગ ના છે નાગણી દર્શન દીધો કમળ એ જે ભાવના જે લહરકા લાગે ને ભાઈ એને લીધે શીરો પણ ખરેખર મીઠો લાગે ને આમાં હથળી માં આવે જીભમાં મળે ગલગીયા થવા કે કારે કઈક ઉપાડ કરો અહીંયા એક જગ્યાએ તમે જો આપણે ગામડામાં સતનારાયણ કથા હોય એટલે પેલા આજ જે પંદર જણા બેઠા હોય પેલો આજ ચાલુ હોય ને ત્યારે પંદર હોય લીલાવતી ને કલાવતી ની વાત આવતી હોય ને ત્યાં સુધી પંદર હોય એ બે તણી જે બકો બકી બે કથામાં બેઠા હોય એ ભરતું હોય તો ને કરે એકલો બકો આ શબ્દ ભાગવત માં લે આવેલો છે બકો પૂતના નું નામ બકી હતું એના ભાઈ નું નામ બકા સુર એટલે રાક્ષસ એટલે સુર લાગ્યું નકર મૂળ બકો બે ત્રણ સંબંધી આવ્યા હોય ઈ બેઠા હોય અને ગોર બાપા ધીરે એમ કરી કાનવી ને લીલાવતી કલાવતી ને કહેવાને લાગી છે એ છોકરા જીવડા મારી માંગ આવું બધું એ પેલા જેમ આવ્યું હોય જેવો પાંચમાં વાંચ ગયા હોય ને તો લુડુ લુડુ કરતું બધા આખું ટોળું ફરાય અમુક તો કઠિયારાની વાટે બેઠા હોય એટલે બીડીયું જગ્યાએ આપડે હાલ હાલો નથી આવું તો કઠિયારો ક્યાં આવ્યો હોય એક જગ્યાએ મૂળ પંદર સત્તર જણા બેઠેલા ને ગરધણી ઉતાવળો અને ગરધણીએ કીધું હોલા ને જે શીરો બનાવતો હતો ને એને કે આ જપટ કરજો ફટાફટ દેવાય જાય એટલે હવ ના કીધે હા હવે પંદર જણા હમજી ને શીરો બનાવ્યો પાંચમા આંજ દિયાં પૂરો થયો ને દોઢ સો જણાવી ગયો અને ગરધણી વાળા ને કીધું ના થાવ કે હાથ સોર ગયો બેટા પંદર નો શીરો દોઢો માં પૂરો પાડવાનો તો ઓલો નાથું બોલ્યો કે પોણો નો વધારો તો નાખ્યો નહીં કારણ કે એને રોજનો અનુભવ ને તો ભીગુદાન ભાઈ શીરો કોઈને આપ્યો નહીં એમ સો ગયો તો માણે શીરો ખાધો નહીં સાટ્યો બોલો વરસાદ સાટ્યો એક જગ્યાએ સત્યનારાયણ ભગવાનની કથા એક જણો માડીએ લે સીધો થાળી સાંભળીને લઈ આવેલો વાળું બાકી એને એમ કે શીરામાં ગોઠણ મારશું એમ હવે આવીને બેઠો બરોબર એમાં હાથ ધર્યો એટલે ઓલે હોપારી જેટલો આપ્યો તો ઓલો વેચતો છું ને એને કીધું નાખે ક્યાં તારા બાપ નો નાખે ને ઓલો કે ભાઈ મારે પહોંચાડવાનો હોય બધે નહીં દે એમ ઓલો કે સામુ નો જોયું હાલતો થયો એટલે ઓલો બધાને વેચતો હતો ઓલો શેલે બેહી ગયો જે બાકી હતા ત્યાં

કોને રે વાતો કરો આવડા વીડિયો વાળા બહુ આ ધંધા ગમે કરવા પણ ધંધા મગજમાં ન લઈ લેવા આ કેમેરા લઈને ફરતે ને એને જો ધંધા મગજમાં ગળી જાય તો રાજ્યા ઘરે ઓછી કા ખંભે મારી નાતા મારે પડ્યો પડ્યો કે ઓડિયન્સ નું લઈ લો ઓડિયન્સ નું લઈ લો એને ખંભે કઈક જોવે સોફા ઉપર સુડી જાય ને શેટી માથે સુડી જાય બારી ટીંગાતા હોય પ્લીઝ સ્માઈલ હે નહી પણ ગોઠણીએ પછી આમ આમ કરે ગરીબ અને કાંજા ન કરાય ભૂલથી થી જો ઠાઠડી ખંભે લીધી હોય તો સાલુ બજાર થાંભ લે પણ સારું છે આ રામા અવતારમાં આ કેસેટો વધતો અત્યારે સીડી સડાવીને જોઈ લે આ માંડવા નાખવા પડે ન નાખો